ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં વિસ્તારમાં રહેતી ચોપન વર્ષીય શીતલબેન નવીનભાઈ પટેલ મક્કમ મનોબળ, દ્રઢ અને ઈચ્છાશક્તિ અને પરિવારના અવિરતને સહયોગથી કેન્સર જેવી જીવલેણ બીમારીથી હરાવી છે. આજે તેઓ વિશ્વ કેન્સર જાગૃતિ દિવસે અનેક દર્દીઓ માટે પ્રેરણારૂપ બની છે. અંકલેશ્વરની શીતલબેન પટેલે વર્ષ બે હજાર ચોવીસના સ્તન કેન્સર હોવાનું નિદાન થયું હતું. ખુશહાલ પરિવારમાં અચાનક આ સમાચાર આવતા પરિવારોમાં ભારે આઘાત ફેલાયો હતો. વધુમાં શીતલબેનના ભાઈ અને બહેનો પણ અગાઉ કેન્સરના કારણે મૃત્યુ પામ્યા હોવાની પરિવારની ચિંતા સ્વાભાવિક રીતે વધીને ગઈ હતી. જો કે એક જ બિલ્ડિંગમાં રહેતા પરિવારના સભ્યોએ સતત હિંમત આપી અને મનોબળ પૂરું પાડતું શીતલબેને મુંબઈ, સુરત અને અંકલેશ્વરની જયાબેન મોદી કેન્સર હોસ્પિટલમાં સારવાર લીધી. તબીબોની માર્ગદર્શન હેઠળની સારવાર અને પરેજીઓનું કડક પાલન કરીને આજે તેઓ સંપૂર્ણપણે સ્વસ્થ જીવન જીવી રહ્યા છે. ચોપન વર્ષીય શીતલબેનનો હિંમતભર્યો સંદેશ આપતા જણાવે છે કે, જ્યારે મને કેન્સર હોવાનું નિદાન થયું ત્યારે હું અને મારો પરિવાર ખૂબ ગભરાઈ ગયા હતા, પરંતુ પરિવારના સહયોગથી હિંમત મળી. હું આજે બધા કેન્સરના દર્દીઓને કહેવા માંગુ છું કે ગભરાશો નહીં, મજબૂત બનો અને વિશ્વાસ રાખો. કેન્સર સામેની લડતમાં જીત નિશ્ચિત છે. સાત નવેમ્બરના કેન્સર જાગૃતિ દિવસ ઉજવવાનું એક ખાસ કારણ છે. આ દિવસે નોબેલ પુરસ્કાર વિજેતા વૈજ્ઞાનિક મેડમ ક્યુરીનો જન્મદિવસ છે. મેડમ ક્યુરીએ કેન્સર સામે લડવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. દર વર્ષે મેડમ ક્યુરીના જન્મદિવસ નિમિત્તે તેમના યોગદાનને યાદ કરવામાં કેન્સર જાગૃતિ દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ચૌદમાં સપ્ટેમ્બર મહિનામાં તત્કાલીન કેન્દ્રીય આરોગ્ય અને કુટુંબ આયોજન મંત્રી ડોક્ટર હર્ષવર્ધને સૌપ્રથમ રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસની ઉજવણીની જાહેરાત કરી હતી. એક સમિતિની રચના કરવામાં આવી હતી, જેણે દર વર્ષે સાતમી નવેમ્બરના રોજ રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું.
મારું નામ શીતલબેન નવીનભાઈ પટેલ છે. હું અંકલેશ્વરમાં રહું છું અને હું બ્રેસ્ટ કેન્સર મને થયું હતું અને અમે બધા ઓપરેશન કરાવ્યું, કેમા લીધા અને રેડિયેશન લીધા. એનાથી મને ઘણું સારું થઈ ગયું અને જ્યારે મને થયું ત્યારે બહુ જ એકદમ હિંમત હારી ગયા હતા, પણ મેં બહુ સ્ટ્રોંગ થઈ અને મારા પરિવારનો અને સમાજનો સપોર્ટથી હું એકદમ સરસ રીતે હમણાં સારું મને થઈ ગયું છે અને મારામાં બહુ હિંમત આવી ગઈ છે. અને હું લોકોને એવું કહું છું કે જ્યારે તમને ખબર પડે કે આ કેન્સર વસ્તુ છે.
ત્યારે તમારે કોઈ નર્વસ થવાની જરૂર નથી, કારણ કે હું પોતે બી તમારું આ આગળ તમારું આ છે કે હું જો કેવી સરસ થઈ ગઈ. મેં મનોબળ મજબૂત રાખ્યું, મારા સમાજની અને મારા પરિવારની હિંમતથી હું બહુ જ ખરેખર એકદમ મેં મનોબળ મજબૂત રાખ્યું એટલે બહુ જ સરસ મને થઈ ગયું છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે મારું આ અત્યારે કેવું પોઝિશન છે. જુઓ, સારું, એટલું સારું થઈ ગયું છે મને. અને હું તમને બધાને કહું છું કે તમને જ્યારે આ વસ્તુ થાય ત્યારે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી અને નિદાન કરાવવાનું અને મનોબળ મજબૂત રાખવાનું.